રાજકોટની બી.એ. ડાંગર કોલેજમાં હોમિયોપેથી આયોગનું ચેકિંગ. ચેકિંગ દરમિયાન કોલેજમાં વહીવટી ગેરરીતિ આચરતા હોવાની ચર્ચા છે. સાથે જ કોલેજ અને તેમાં ચાલતી હોસ્પિટલમાં એંશી ટકા સ્ટાફ નકલી હોવાનું સામે આવ્યું છે. જોકે કોલેજ સંચાલક જનકનો દાવો છે કે નેશનલ કમિશન ઓફ હોમિયોપેથી ટીમની તપાસમાં ગેરરીતિ કોઈ જ સામે નથી આવી. પૂર્વ પ્રિન્સિપલ આર કે મિશ્રા દ્વારા બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આર કે મિશ્રા અરજી કરી ખોટા આરોપો લગાવે છે. અમારા શિક્ષકો લાયકાત ધરાવતા છે. અમારું પરિણામ યુનિવર્સિટીમાં તપાસ કરી શકો છો.
જનકભાઈ, આખી શું હકીકત છે? આ કમિટી આવી?
ભાઈ, મારી કોલેજ છે, આ વીસ વર્ષથી હું ચલાવું છું, બહુ સરસ રીતે ચાલે છે. એકચ્યુઅલ ખરેખર મૂળ પ્રશ્ન એવો આવ્યો કે અમે અમારા પ્રિન્સિપાલને નવેમ્બર મહિનામાં ટર્મિનેટ કરેલા હતા અને એ માણસે આપણને એમ વાત કરી કે ભાઈ, તમે મને ટર્મિનેટ કરો છો ને તો હું હવે તમને છે ને હું જોઈ લઉં છું અને હું તમારું છે ને બધા જ છાપામાં દઈશ ને મીડિયામાં દઈશ ને એ બધું કરાવીશ.
એટલે તમારા પ્રિન્સિપાલ?
અમારા પ્રિન્સિપાલે મને આવી ધમકી આપેલી છે.
શું નામ છે પ્રિન્સિપાલનું?
Doctor R K Mishra.
બરોબર, એટલે એને અરજી કરી હતી?
એણે જ અરજી કરેલી છે.
શું અરજી કરી?
ઇન્સ્પેક્શન અત્યારે ઓલરેડી ચાલુ જ છે મારે. અને આ આ આ જો ઇન્સ્પેક્શન છે ને, આ ઇન્સ્પેક્શન રેગ્યુલર દર વર્ષે આવતા જ હોય છે, રેગ્યુલર આવતા હોય છે, બરાબર? એટલે કોઈ નવું નથી આ ઇન્સ્પેક્શન. ઇન્સ્પેક્શન તો રેગ્યુલર આવતા જ હોય છે દરેક કોલેજમાં. કોઈ ગેરરીતિનો સવાલ જ નથી. એક બીજું તમને કહું, મારે સંસ્થા ચલાવવી છે, હું વીસ વર્ષથી ચલાવું છું અને જો હું આ ટાઈપનું ગેરવર્તી કરું મારે હું બંધ નથી કરવી, બરાબર છે? એટલે એનો કોઈ સવાલ જ નથી આવતો. એક પણ પ્રોફેસર મને ખાલી સાબિત કરી દો કે આ લાયકાત વગરનો સ્ટાફ છે, બસ, બીજું કઈ નથી કહેતો.